Hey guys, welcome back to my channel Mansi Shah vlogs. આજે સન્ડે છે, દસ વાગે ઉઠી છું, પણ રાત્રે અમે ચાર વાગે ઊંઘ્યા છે, કારણ કે આ ગયા હતા એમના ભાઈબંધો જોડે અને એ જાય એટલે મને ઊંઘ આવે નહીં. પછી આ મેં કીધું મને ભૂખ લાગી, હવે લેતા આવજો કંઈ, મસ્કાબન લઈને આવ્યા. તો પછી મસ્કાબન ખાધું મસ્કાબન ખાધું પછી વાતો કરી, ઊંઘતા ઊંઘતા ચાર વાગી ગયા. અને દસ વાગે ઉઠી છું. આ જુઓ, મસ્ત વઘારેલી ખીચડી એન્ડ ચાય. મમ્મીના રૂમમાં છું. પેલા બે અંદર ટીવી જોવે છે, યુટ્યુબ પર કાર્ટૂન જોવે છે, એટલે મારું તો કશું જોવાનું નહીં. મેં કીધું લાવ ચલો વ્લોગને સ્ટાર્ટ તો કરીએ. ત્રણ ચાર દિવસ, કેટલા ખાસા દિવસ થઈ ગયા નહીં. મારી બેન મારી બેન આવી પણ ગઈ, મારી બેન આવી પણ ગઈ, કશું શૂટ ના થયું, કારણ કે અમે ત્રણેય બીમાર હતા. એટલે એમ કે ચલો હું આવું તો તમને બી સારું લાગે ને તમને બી થોડી હેલ્પ થઈ જાય, એટલે એ આવી હતી, એ રહી ગતી રહી. ખાલો. તો આજે સન્ડેનો બ્લોગ મળશે, stay tune. So hey guys, ખુશીની લહેર આવી ગઈ છે. મેં કીધું જમવાનું બનાવવાનું છે, શું જમશો? ઇગ્નોર કરતે હુએ તો મારા પતિદેવ એમ કહે છે રહેવાથી જમવાનું ના બનાવીશ. એક મિનિટ, આ બહુ આવે છે ને. હમ અહીંયા બરોબર છે. તો મને કે જમવાનું ના બનાવીશ, ઇડલી વડા ખાઈશું, ઇડલી વડા. તો આજે અત્યારે એક ટાઈમની જમવાનું બનાવવાની છૂટી. હમ તો મેં કીધું ફટાફટ અવરી કાઢું, ઘરમાં બધું સાફ સફાઈ કરી નાખું, પછી પેરી નવડાવી દઉં. હેર વોશ કરવાના છે, મારે બી હેર વોશ કરવાના છે. તો અત્યારે તો બધું ઘરમાં બડાબુડ બડાબુડ પડ્યું છે, હું ફટાફટ ક્લીન કરી નાખું. ઓકે, સી, આ મારી મમ્મીએ ઘરે બનાવ્યું છે શેમ્પુ, ગોલુ માટે, એના માટે, મારા માટે. એ નવડાવવા લઈ જાઉં છું ને, એ શેમ્પુ ઘરે બનાવ્યું છે મમ્મીએ, આમળા, અરીઠાને બધું નાખીને. મને તો અડધું નામે નહીં ખબર. તો હા, તો એ બધું બનાવ્યું છે ઘરે. શેમ્પૂ બનાવ્યું છે, તેલ પણ ઘરે બનાવ્યું છે મમ્મીએ, કારણ કે બધાના વાળ એટલા ખરતા હતા અને મમ્મીની તો વાળને તમે પૂછો નહીં, બાપરે, એટલા લાંબા વાળ હતા ને, પણ આ દવાઓનો બધો ઓવરડોઝ થઈ થઈને બિચારાના વાળ એટલા પૂંછડી જેવા થઈ ગયા, જીવ બળી જાય છે અમુક વખત. તો ઘરે બનાવ્યું છે. આ શેમ્પૂ છે, મમ્મીએ બનાવ્યું છે. હવે આનું માથું ધોઈ કાઢું પેલીનું. સરસ, મને પરસેવો બહુ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. પંખો બંખો બધું બંધ છે એટલે. ઓકે, my princess, <laughs> pose તો જો, પોઝ. આહા આહે, કેવી લાગે છે મારી બબ્બુ? આ ઓહો, મેં એમ કીધું નહીં હો, પાછળ પણ જાતે ફરી. એટલે ફેસ ફેશનનો કીડો તો છે એનામાં. હમ મમ્માને છી તો પછી એને તો આવવાનું જ છી, હે ને? ગોલુ ક્યાં ગઈ? આ ગોલા, હાય. હા હા, ગોળા નહીં કાઢવાના, કાલું બનસ બહુ. ચંપા કોણ છે? આ ગાંડા કાઢે છે, સરખું બોલ. અહીંયા જ જ જ અહીંયા. ચંપા, ચંપા, कैसी लग रही हूँ मैं? સો બે વાગવામાં બે અને અત્યારે નીકળી છું હું. ના, એમાં કેવું થયું ખબર? મને મને એમ થયું કે જમવાનું નથી બનાવવું ને, હું થોડું એક્સ્ટ્રા સાફ સફાઈ જેવું કરી દઉં એમ. તો મેં શું કર્યું ખબર? મસ્ત ફ્રીજ સાફ કરી નાખ્યું, કચરા પોતા તો રૂટીન હોય એ, અને બધું ઝાપટ ઝુપટ કરી નાખ્યું, એટલે મોડું થયું નાવામાં. અત્યારે આ આ લોકો સૂઈ ગયા હતા, ઊભા થયા કે ભૂખ લાગી, તો પછી ગયા મેદુવડાની ઇડલી બધું લેવા. આયા જો બહાર પાર્ટી કરે, ખાય છે. હું બી જઈશ ખાવા. બસ આ મારું પોટલું ઊંચું બાંધ દઉં મસ્ત, પછી ખાના ખાએંગે. બહુ નજીક આવી ગઈ ને. અમે ઘંટી ઉપર ફોન મૂક્યો છે. મારે જુગાડ તો જુઓ, જુગાડ આ છે ને, આ સોરી, અમે મૂક્યું છે આની ઉપર, સ્ટેન્ડ નહીં, અમે બધા બ્લેન્કેટ ઘડી કરીને ઉપર મૂક્યા છે. આમાં કેવું થાય છે કે બેડ ઉપર મૂકે ને તો અહીંથી ત્યાં અહીંથી ત્યાં ચાદરે ખરાબ થાય, એના કરતાં એક બાજુ કરીને મૂકી દઈએ. એટલે આ તમે આમ જુઓ ને કે આમ અસ્ત વ્યસ્ત નથી હો ભાઈ, સરખું કરીને જ મૂક્યું છે મેં. એ મને બહુ ખાંસી થઈ ગઈ છે, મારા મમ્મીને ખાંસી બહુ થઈ ગઈ છે. હવે કંઈક ઈલાજ બતાવો અમને, કંઈ દવાઓ કરી કરીને મગજ ખરાબ થઈ ગયું અને ઉપરથી દવાઓ ભારે પડે છે, એટલે દવા જ નથી લેવી. જાઓ. યા, this is my potla. Okay, તો ચાલો.
આ ચટણી નાખો.
ઢોસા, ઇડલી, સાંભર, ચટણી ચટણી.
આજે એ સફેદ ચટણી નાખી દે અંદર.
દેખો દેખો, હા હે બ્લર થઈ ગયો મારો કેમેરો. મમ્મી, આ શું છે વાળ? સો હે ગાઈસ, મેં કપડાં ચેન્જ કર્યા છે, વન પીસ પહેર્યું છે. હું મારી સાસરીમાં છું તો હું એમને એમ વન પીસ પહેરીને ના જઈ શકું, એટલે પછી મેં નીચે એંગલ પહેર્યું છે. બહુ ગરમી લાગતી હતી તો પછી બીજા રૂમમાં આવી ગઈ અને પેલા રૂમમાં પંખો બહુ ધીમો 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 ચાલે છે. હા, તો અમે જઈએ છીએ બહાર ફરવા, ગોલુને લઈ જઈએ, થોડું એનું બી માઇન્ડ ડાયવર્ટ થાય એમ કરીને, એને બી સારું લાગે, એનું શું માઇન્ડ ડાયવર્ટ થવાનું, કંઈ બી બોલું છું. તો સો તૈયાર થવાનું બાકી છે, માથું ઓળવાનું છે, થોડું ટચઅપ કરી લઈશ એ સરસ લાગીશ. પછી અને મારી ફ્રેન્ડ પણ આવે છે, આ નામના ફ્રેન્ડ અને મારી ફ્રેન્ડ બંને, એમ એમનો ભાઈબંધ થાય પહેલાં, એની વાઈફ મારી ફ્રેન્ડ થઈ ગઈ છે, પાક્કી બેન પોણી, જોડે જોડે રહીએ ને એટલે પાક્કી બેનપણી ઘર જેવો સંબંધ થઈ ગયો છે. એટલે એણે કીધું કે આજે એની એનિવર્સરી છે, તો એણે કીધું કે ચાલ ને જઈએ બહાર. કીધું સારું, મારે મારે નવા ઘરનું મંદિર લાવવાનું છે, તો મેં કીધું અમે મંદિર જોઈ લઈએ, હું તમને બતાવીશ શું કરીએ એમ આગળ. તો ઓકે, સો કેવું લાગે છે? થોડું ઘોઘો પડે છે મને, હું પતલી થઈ ને એટલે માથું માથું ઓર લઈએ, કૂચ કાઢવાની છે. હા હા, બોલો. પેલી બૂમ પાડે છે, મમ્મા મમ્મા કરે. બહુ ગરમી છે નહીં યાર, સખત. હા મમ્મા, મમ્મા ચેન્જ કરે છે બેટા, મમ્મા ચેન્જ કરે છે બેટુ. હા આવું છું થોડી વારમાં. એને બી તૈયાર કરી છે સિમ્પલ. બતાવું તમને, હું પોની જ વારવાની છું, કારણ કે મને વાળ ખુલ્લા નહીં પોસાતા આટલી ગરમીમાં. તો મેં આખી બાયનું પહેર્યું છે ને તો મને ગરમી લાગી રહી છે. મેં એન્કલ પહેરી છે ને, એન્કલ પહેરી છે ને તો એમાં ખીસું ને હું ફોન બોન કેમ પકડીશ? લા લા લા. રબડે ભીનું ભીનું છે. ઊંચી પોની વાળું સરસ લાગશે ને થોડી. આઈ વાળ ચોટે છે મારો, વાળ ચોટે છે. મારા પાછળ છે ને કપડાં નથી લટકાયા, એ રૂમાલો છે, રૂમાલ, ટુવાલ કે ને ટુવાલ એ લટકાયા છે. માથું બરોબર આવી ગયું. અમે તો અહીંયા જ્યારથી જ લટકાય ભાઈ, બાના પાછળ જ. સાચું. આઈ મારી ફ્રેન્ડ છે ને, એને બી બે એને બે છોકરા છે. મારે તો એક જ છે અને એક છોકરો છે ને એની છોકરી છે. છોકરાને તો કંઈ નહીં, પણ જે ધ્યાના છે ને એ હજુ કેટલા વર્ષની, અઢી ત્રણ વર્ષની થઈ હશે I think. તો થોડી બીમાર છે એ બિચારું છોકરો. મારે આ ગોલું બીમાર હતી, મન જાણતું હતું કે એમનો દિવસ કાઢવાના. હું બીમાર, હું જેવું સરસ થઈ ગઈ એ બીમાર થઈ ગઈ. ચલો હવે તું ચપ્પલ લઈએ. સો
તો
સીસી ક્રીમ. મને ગેટ રેડી વિથ મી વાળું કશું મને એ સમજાતું જ નથી કે શું છે.
ક્રીમ ક્રીમ હે, ક્રીમ ક્રીમ.
મને આ પરસેવો થાય છે બરોબરનો. અને આ શું થયું કે એમનો સુકાશે ને એટલે થઈ જશે સરખું.
મમ્મા, અહીંયા હાથમાં લાગ્યું.
બહુ હીટ મારે છે યાર.
મમ્મા, મારા બી આ લગાવ.
ખસ, આગી રે, આગી રે, આગી રે. હા, આને તૈયાર થવું છે ઝેણકીને. રહેવા દે બધું વસ્તુ તમારા કામનું નહીં બેટા.
ના, મને બી લગાવ, મને બી લગાવ, મને બી લગાવ.
જુઓ છો ને,
મને લગાવ, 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 લગાવ.
હા ભાઈ લગાઈ. શાંતિ શાંતિ છે જીવનમાં. એક મિનિટ, હું જોઈને આવું. ગોલું અડતી નહીં. હા,
મમ્મા તોડો.
ના
આ તોડો.
લાફો ખાવો છે.
મમ્મા, આમ તોડજે.
હવે સરખું કરી દીધું મેં. અહીંયા વધારે હતું ને,
મારી બંગડી,
હું કોમ્પેક્ટ લગાવું છું અને હું છે ને લેકમીનું જ વાપરું છું.
ઓ મારી બંગડી. વાવ, મેં તો આ લગાવ.
અહીં છે ને અજવાળું બહુ આવે છે ને એટલે મને આમ દેખાતું નથી સરખું, એટલે પછી હું આ બાજુ. મને બહુ હેરાન કરે છે ગાઈઝ, આ છોકરી મને બહુ હેરાન કરે છે. તમે કહું શું કરું?
મમ્મા, મારું
હવે તમે કહો, નાના છોકરા મેકઅપ લગાવે, બધું લગાવે ના લગાવે ને? સારું, હું લગાવી દઈશ હો.
મને આ લાગો પેલા.
આ નહીં લગાવવાનું, આ પાવડર જ લગાવવાનું હો.
ના, મેં પેલા આ લગાવું.
તો તો પણ હપુચું કશું નહીં મળે તને.
મને પેલા આ લગાવ.
લે, હું લગાવ હેડ.
મેં જાતે લગાવીશ.
ના, હું તને લગાવ. એ જે ગોરી થઈ ગઈ, જા જલ્દી ફટ ફટા. છોકરીઓનું છોકરીઓની માં બનવું આસાન નથી ગાઈસ. જો, બરાબર ને? જો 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 જો. એ ચલો, ઊભા થાવ. ગોલુ, ઊભા થાવ બેટા, કપડા ખરાબ થાય. ચલ હે, ઓસી મૂકી દો ઉપર. ગુસ્સા મોસી કો પાડી દીધું. જાઓ, તમને તૈયાર થઈ ગઈ છે, જા.
મને પેલા.
આ બા લગાવી ખરું, જાઓ. મને વ્લોગ નહીં બનાવવા દે મારી છોકરી, મને વ્લોગ નહીં બનવા દે. સી, આ છી મારો ખજાનો, આ થોડું છે, એ બધું નહીં જોવાનું હો. હું છે ને એમાં શું શોધું છું ખબર છે? હમ ક્યાં ગઈ કાજલ? નો દેખાતી. લિપસ્ટિક કરું, લિપસ્ટિક કરું, લિપસ્ટિક કરું. લિપસ્ટિક કરું.
એ સુધરેલા હું શું કરવા?
સી, અમારી નેલ પોલિશ છે અને લિપસ્ટિક બી છે. શું લગાવું? શું લગાવું, શું લગાવું? મારા બેબી હેર બહાર નીકળી આવ્યા છે. તેલે કમાલ સારું કર્યું છે. પહેલાં મને અહીંયા વાળ નહોતા. ઘરે જે મમ્મીએ બનાવ્યું છે ને તેલ, એ હું ઘસું છું ને તો થોડા થોડા બેબી હેર બહાર નીકળ્યા છે.
એને પૈસા ના.
ના, મેં
તો અમે તૈયાર થઈ ગયા છે. ગોલું બતાવ. હા હા હા, ગોલું. પેલા લોકોની રાહ જોઈએ છે, હજુ નીકળે છે લોકો ત્યાં.
Dosa, idli, sambar, chutney,
આવશે ઢોસા, ઢોસા, ઢોસા.
dosa, idli, sambar, chutney, chutney.
હા,
Dosa.
જોરદાર ભૂખ લાગી છે. બધાના ડાચા જોઈ રહ્યા છો તમે, ભૂખથી લારા કરી રહ્યા છો, ભૂખથી લારા, ભૂખથી લારા. તનિષ્કા બેન સ્કૂટરની રાઇડિંગ લઈ રહ્યા છે રિયાન્સભાઈ જોડે. ભાઈ, આ છે કાંકરિયા. આ લોકો કાંકરિયા લઈને આવ્યા છે અમે.
બાબા રે સ્કૂટરની.
She is my friend, जिगरी जान दोस्त. अभी उसका मूड ऑफ है, मैं उसका हंसा रही हूँ, वो हंस नहीं रही है है ना? હવે મોબાઈલ ચાલુ કર્યું એટલે હસવાનું ને હમણાં આમને આમ જ, આમને આમ જ. કેવું લાગે છે હેતલ, બે છોરાઓ જોડે? બે છોરાઓ થઈ ગયા તારા.
अच्छा लग रहा है और क्या.
अच्छा लग रहा है. તો હે ગાઈસ, અમે અહીંયા આવી ગયા છે તળાવમાં.
તળાવમાં.
દેખાય છે? આવે છે ચહેરો?
હેલો ગાઈસ, હાય.
મસ્ત પવન આવ્યો છે, એટલો સરસ પવન આવે છે, એવું લાગે આપણે ધાબે પર ઊભા હોય ને.
જો જો, એરોપ્લેન જો ને.
ગોળી ખાય, આ વિમાન જઈને ગોળી ખાય, વિમાન જાય છે ને, વિમાન જઈને ગોળી ખાય છે. બોલો, મસ્ત એમ એટલો સરસ. ફરવું નહીં, બસ આ બેસ બેસી જ રહેવાની ઈચ્છા થાય. બોલો, શું વાતો ચાલી રહી છે બેઉ જણાની? કુસુર પુસુર કુસુર પુસુર કરતા હતા, હે બાપ દીકરી?
એના નીચે જવું.
બોલો, શું વાત કરતી હતી?
પ્રકાશ, પ્રકાશ પેલી પાછળ જો જો.
એક અમે ઘરે પહોંચી ગયા છે. મારા ચહેરા જોવો છો તમે, થાક થાક થાક, મેં થાકી ગયા છે. બહુ ભીડ હતી, એટલે જેટલું ક્લિક લેવાય એટલી મેં લીધી. સખત થાક્યા છે, હવે સુવું છે. ગુડ નાઇટ, મળીએ આવતા બ્લોગમાં.